ભાભીનો ફોન આવી ગયો છે અને જોઈ શકો છો તમે, બાટલી પીતો પીતો ભાભી હાથે વાત કરતો હતો. ગાઈસ, મેં કોઈ દાડો જૂઠ નહીં બોલું તમને. હર હર મહાદેવ, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. અને આજે તો આપણી સાથે બેઠેલો છે મેહુલભાઈ. આજે તો એના હાથે આપણે બ્લોગ ચાલુ કરો, નહીં તો વોટ ખરમાતો હોય. તો હવે આપણે જવાના છે સાફ કરવા. એ ગાડી રોડના જરાક મેહુલભાઈ બહુ જ કામ કરે છે, થોડીક સાફ સફાઈ સેવા. તો તમે જોઈ શકો છો આવડે વિડીયોમાં. આ છે મેહુલભાઈ, <laughs> बहुत शर्मा रहा लड़की जैसा बैठा है मेहुल भाई, बहुत शर्मा रहा है बेचारा। आप देख सकते हो, ये भाई साहब जो अभी सेवा कर रहे हैं रास्ते में, दिखना अभी फ्री में सेवा कर रहे हैं मेहुल भाई। હા, મેહુલભાઈ ના હે વિનોદ હવે રોડની સેવા કરતા છે. એ લોકોને હારું એક લાઈક કરી દેજો, ફટાફટ એક લાઈક કરી દેજો ભાઈ લોકો. મેહુલભાઈ, મજા આવે કે સેવા કરવામાં? ભાઈ, તમારું મોઢું તમારે જોઈ લો છો. હા, આને જો ગીત વગાડતો તો. अभी हमारे भाई है, बहुत सेवा कर रहे हैं यार। शंकर फुआ, आप ये सेवा में बारे में कुछ बोलना चाहेंगे? बोलो कुछ भी।
થોડા.
ले, अभी तो ये पैसे मांग रहे हैं यार। આ કેવું લાગતું હોય આ? હે, આ કેવું લાગે હવે? હે, પણ આ કેવું દેખાતું હા હવે? ચોખ્ખું દેખાતું કે નહીં દેખાતું? કેવું દેખાતું હોય આ?
કેટલા પૈસા તું?
હે, તમે શેઠ હે અમારા. લાલભાઈ, આ કેવું દેખાતું હવે? સારું દેખાતું. એ આ કેવું દેખાતું દાદા હવે? સારું છે, સારું છે, સારું છે. આપણે મેહુલભાઈ આપણે મળું તો હે, કેમ કે એ ફોટા પાડવાનો છે, તો જોજો આપણે. ગાઈસ, આજે અમારા ફળિયાનું વાતાવરણ બહુ જ જોરદાર છે, એટલે બરોબર દેખાતો. હાલા, હવે શું જોયા કરે? હાલા ભાઈ, બરાબર દેખાતો હોય. અમે જવાના છે, ખબર નહીં ક્યાં જવાના છે, પણ લોકેશન સારું હોતીએ, જ્યાં મળે ત્યાં જઈએ. તો તમે લાઈક કરી દેજો એક. આ છે મેહુલભાઈ. મંદિરનું વાતાવરણ જોઈ શકો છો તમે. અને અહીંયાથી છે આપણું ફળિયાનું એ, અને આ છે મંદિરનું વાતાવરણ. આ વાતાવરણ તો મેં પહેલાં જોયું કે અમારા ફળિયામાં બી જંગલ છે. જો કેટલું મોટું અહીંથી ભૂખો છે. આ અમારા ફળિયાનું મોસમ તમે જોઈ શકો છો, કેટલું જોરદાર છે. જો આ જંગલ જેવું લાગે છે, બેઠું જંગલ જેવું જ. અને એમ જો મેહુલભાઈની એન્ટ્રી જો, જો ખાલી ફોટા પડાવવાની ને આપણે ફોટો પાડશું એના ફોનમાં. મંદિરથી નીચેનું તાપીનો નજારો જોઈ શકો છો તમે. આ છે મેહુલભાઈ. અને અહીંયાથી જો આ પોલ બને છે હવે, એનું પોલનું નામ છે કોજવો. અહીંથી જવાય ઉમરસાડી બાજુ, માંડવીવાળો રસ્તો છે. અને વાતાવરણ તમે જોઈ શકો છો. અને અહીંયા બધા નાવ બી ચલાવી રહ્યા છે. જો, અને બીજી બી નાવ. તો આજે તો અમને પહેલી વાર મને આટલું બધું વાતાવરણ સારું લાગ્યું, કેમ કે પડેલો છે વરસાદ, એના લીધે વાતાવરણ જરીક લીલું લીલું થઈ જાય ને એટલે. અને તમને ખબર હોય તો મેં અહીંયા બનાવેલો છે પેલા કાકા હાથે બ્લોગ, તો તે બ્લોગને જોઈએ તો ફટાફટ જોઈ આવજો. તો હાલો, કન્ટિન્યુ રહેજો. અલા ભાઈ, ફોન પડી જતો તો આવડે તારો. અને એવું નહીં લાગે કે મેં હવે બ્લોગમાં જે ખાડો નથી બોલતો, એમ મસ્તીમાં લઈ લેતો છું યાર. સાચું મસ્તીમાં, મને એવું લાગે છે કે મસ્તીમાં લઈ લેતો છું. તમને બી એવું લાગે તો કોમેન્ટ કરીને જણાવજો, લાઈક કરી દેજો. જંગલનો રસ્તો જો તમે, કેટલો જોરદાર છે. આ જો મેહુલભાઈ, કેવું છે આપણું જંગલ? ખાલી ગાઈસને તમે બતાવી શકો છો. આ છે આપણો ભાઈ. એ જો મારા વિડીયોમાં એટલી મહેનત કરી છે ને, તમે જોજો ખાલી મારા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં જોજો તમે આઈડી, આ ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એના પણ જઈને ફોલો કરી દેજો. અને એટલી મહેનત કરી છે ને મારા રીલમાં. આ ભાઈ, મારે તો કોઈ આવતું નહીં હતું રીલ બનાવવા, ત્યારે મારા 50 ફોલોવર હતા અને આજે 1100 ફોલોવર છે તમારા ભાઈના. બસ એ રીતે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને ફોલો અને આવો જ સપોર્ટ કરતા રહેજો. તમને મેં કહેવાનું ભૂલી ગયો, આજે મેં બ્લોગ ચાલુ કરેલો 5 વાગ્યાના, વાગી ગયા છે હવે 6:30, ખાલી 15 મિનિટ બાકી છે. એટલે માની લો તમે 6:30 વાગી ગયા, ખોટું હું કામ બોલું? હા, 6:30માં 15 મિનિટ બાકી છે, 15 મિનિટ બાકી છે એટલે કે 6:15 વાગ્યા. તો મસ્ત અમે આવી ગયા છે એક બહુ જ મસ્ત લોકેશનમાં તાપીના ઉપર. તો હાલો, હવે જઈએ આપણે જંગલમાં. અને તમારો ભાઈ ચાલતો ચાલતો આવ્યો એટલે એટલો હપાઈ ગયો છે ને કે બોલવામાં બી કંઈ એ નથી લાગતું. અને રસ્તો જોઈ શકો છો તમે, આટલી મહેનતથી જવાનું. જો તાત્યો લીહાઈ રહ્યો તો માનો અમે બી લીધી જ જા અને હાટે હાટે બ્લોગ બી લીધી જ જો. અને રસ્તો જો ખાલી. બોલ ભાઈ, રસ્તો કેવો છે તે તો તમે બતાવો ખાલી એકવાર. ના જો વાત ગાઈસ, ખબર નહીં અમે કોના ખેતરમાં ઘૂસી ગયા છે. ગાઈસ, અમે અમારા લોકેશન પર પહોંચી ગયા છે અને લોકેશન બતાવું તમને. એક, બે, ત્રણ. જોઈ શકો છો તમે, લોકેશન એકદમ જોરદાર. તમારા માટે તો નહીં હોય પણ મારા માટે બહુ જોરદાર લોકેશન છે. અને અહીંયા છે ગ્રાઉન્ડ બોલ બેટ રમવાનું. ને લોકેશન જોઈ શકો છો. હવે આપણે બનાવ્યું મેહુલભાઈની રીલ, બેવફાની, ભાઈની બૈરી છોડી નાહી ગયેલી એટલે. ભાઈ નાજીએ ના, અહીંયા જો આ મસ્ત લોકેશન હે કઈ અગાડી. ફાઇનલી અમે બધા ફોટા પાડી લીધા છે અને મેહુલભાઈના ફોટા પાડલા છે. હવે એના માલને બતાડે. અમારો તો કોઈ માલ નથી, કેમ કે મેં વિડીયો બનાવવા જેટલી બીજી રેમ ને. આપણો ભાઈ પેલા મને સાચું દિલથી યાર બહુ જ સપોર્ટ કરલો ભાઈ. એ તો કંઈ બોલે નહીં, કેમ કે શરમાય એટલો ને, કેમ કે એને માલ જોઈ લે ને એટલે. સાચી વાત ને? <laughs> જો ફોર્મમાં આવે તો જો ચાલે. હવે અમે જવાના છે મેહુલભાઈની બહુ મસ્ત રીલ બનાવવા અહીંયા જાવડામાં. તો તમે જોઈ જો, મેં રીલનો અડધો ટુકડો તો મૂકા જ. उड़ता ही फिरूं इन हवाओं में कहीं.
ઉભરે ખરી.
તો હે, તો હવે મેહુલભાઈની રીલ ચાલુ છે બનાવવાની.
વિડીયો બનાવ.
કેવો?
ફોન લાગે એવું.
એવું પણ એવું મજા નહીં આવે ને ભાઈ. રેડી.
ઊભી રહેલો હતી તો જો ખાલી ચાલે માર. જો હવે ભાઈ હિન્દી મારવાનો નહીં મારવાનો તે કહી દે મને ખાલી. ફાઇનલી મેહુલભાઈની રીલ શૂટ થઈ ગઈ છે ને હવે જશું આપણે ઘરે. તો તમે લાઈક કરી દેજો અને મેહુલભાઈનો વિડીયો આવે તે બી તમને મેં બતાડા, તો ફટાફટ લાઈક કરી દેજો. તો ચાલો હવે જઈશું આપણે સીધા ઘરે. અને મેહુલભાઈ, તું રીલ ક્યારે મૂકી દીધો કે દે ગાઈસ લોકોને ખાલી એટલું તો બોલ દે મારા ભાઈ. યાર, આ તો એટલો હણમાય ને, આ મને લાગે બૈરી જ છે એ રોય પણ એ માટે પણ આટલો બધો હણમાવાનું હેલા ગાઈસ. ગાઈસ, આ ખેતરનો રસ્તો તો ખુલ્લો જ છે અહીંયાથી, પણ આગળથી જોઈએ કેવો છે. ચાલો તમે ફટાફટ સબસ્ક્રાઈબ બી કરી દેજો ભાઈ. આપણે આના હારે બાટલી મંગાવેલી, બાટલી લઈને આવી ગયો છે ને મારા પૈસા પેલા હાથમાં આ છે પૈસા આપણા 50 નોટ આપેલી, એ મારી 10 રૂપિયાની બાટલી લાવેલો છે. ભાભીનો ફોન આવી ગયો છે અને જોઈ શકો છો તમે, બાટલી પીતો પીતો ભાભી હાથે વાત કરતો હતો. ગાઈસ, મેં કોઈ દાડો જૂઠ નહીં બોલું, તમને કીધું ને કે ભાભીનો ફોન આવે અને મેં વિડીયોમાં બતાડા. તો ફાઇનલી ભાભીનો ફોન આવી ગયો છે અને ભાઈ બહુ જ જોરદાર વાત કરી રહ્યો છે. હું વાત કરતો હતો એ થોડાક કેમ ખાલી તમે લાઈક કરી દેજો. અને બસ તો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઉં. આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો લાઈક કરો, ચેનલ પર હોય તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. મળો તમને એક નવા બ્લોગમાં. આપણે જય શ્રી રામ એન્ડ બાય બાય. બાટલી બહુ જોરદાર છે.